નમસ્કાર ખેડૂત મિત્રો, પાછલા ચાર પાંચ દિવસથી જે સતત વરસાદી વાતાવરણ છે અને મોટાભાગના વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદ પડ્યો છે, એને લીધે કપાસના પાકમાં ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક કપાસનો પાક લંઘાતો હોય એવું લાગે છે. ઉપરથી ડાળીઓ નમી ગઈ હોય, કપાસનો પાક ક્યાંક આડો પડ્યો હોય એવા ચિત્રો અત્યારે આપણને જોવા મળે. તો આનું કારણ શું? સતત જે વરસાદ પડ્યો એને લીધે પાણી જમીનમાં ભરાઈ ગયું અને પાણી જમીનમાં ભરાવાને લીધે આપણું જે મૂળ છે એ ઓક્સિજનનો ઉપાડ કરીએ કે નહીં, એટલે કે શ્વસન કરીએ કે નહીં, એને લીધે ઉપર પોષક તત્વો અને ઓક્સિજન પહોંચે નહીં અને ઉપરથી પાક લંઘાતો હોય, આપણને મુરઝાઈ ગયો હોય એવું લાગે અને પવનને લીધે થોડો આડો પડ્યો છે. તો એની ટ્રીટમેન્ટ શું કરવી? સૌપ્રથમ તો કપાસના પાકનો જે છોડ છે એને પગ મારીને સીધો કરીને પગથી પાટલામાં દબાવી દેવાનો છે. અહીંથી આ છોડ આપણે સીધો કરીએ તો અહીંથી પગ મારીને જમીન કઠણ થાય એ રીતે થોડોક દબાવી દેવાનો અને થોડોક છોડને સીધો કરવાનો પ્રયત્ન કરવાનો છે. એના સિવાય જ્યારે પિયત આપવાનું થાય, એટલે કે વરસાદ બંધ થાય એના ચોવીસથી અડતાલીસ કલાકની અંદર કૂવા કે બોર કે કૂવાનું પાલર પાણી ખેતરમાં ઉતારવાનું છે. આ ગરમ પાલર પાણી ઉતારવાથી જે ઠંડુ પાણી વરસાદનું પડ્યું છે એ નીચે જમીનમાં ઉતરી જશે અને ફરીથી મૂળ વિસ્તાર ખુલ્લો થશે અને હવાની અવર જવર મૂળ વિસ્તારમાં શરૂ થશે અને રિકવરી પાકમાં ઝડપથી આવશે. જ્યારે પાલર પાણી ઉતારીશ ત્યારે પાલર પાણીની સાથે સાથે એમોનિયમ સલ્ફેટ એમોનિયમ સલ્ફેટ ખાતર વીઘે પચીસ કિલોગ્રામ પ્રમાણે કપાસના પાકમાં આપી દેવાનું. એની સાથે પટ મારીને કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ પાંચસો ગ્રામ પ્રતિ એકર અથવા તો કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ ટકા વેટેબલ પાવડર નામની જે ફૂગનાશક છે એ પાંચસો ગ્રામ પ્રતિ એકર, આ બંનેમાંથી કોઈ પણ એક ફૂગનાશક લઈને ખાતરને પટ આપીને એને પાટલામાં ઉડાડી દેવાનું છે અને પાલર પાણી ઉતારી દેવાનું છે. આટલું કરવાથી કપાસના પાકમાં ઝડપથી રિકવરી આપણને જોવા મળશે. જ્યારે કપાસના પાકમાં હલાય એવું થાય, અંદર પાટલા તમારા કોરા થાય, ત્યારે એક વ્યવસ્થિત સારી ફૂગનાશક કે જેની અંદર કાર્બનડિઝિમ પ્લસ મેન્કોઝેબ એટલે કે સાફ પાવડર અથવા તો હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસસીનું જે ફૂગનાશક છે ચાલીસ એમએલ પ્રતિ પંપના માપથી એનો છંટકાવ કરવાથી કપાસના પાકમાં ખૂણિયા ટપકાના રોગથી પણ સારી રિકવરી મળશે. ખૂબ ખૂબ આભાર.